નમસ્કાર, ACB Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને અરવલ્લીના મોડાસા ખાતે તિરંગા યાત્રા યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા 15 ઓગસ્ટ સુધી રાજ્યવ્યાપી હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે મોડાસા ખાતે હર ઘર તિરંગા અભિયાનની ભવ્ય ઉજવણી અંતર્ગત મંત્રી ભીખુસિંહજી તથા સાંસદ શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલા હર ઘર તિરંગા અભિયાનથી નાગરિકોમાં દેશદાઝની ભાવના વધુ દ્રઢ થઈ રહી છે. આજે મોડાસા ખાતે મંત્રીશ્રી સાથે અન્ય નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાઈને દેશભક્તિમાં રંગાયા હતા. મોડાસા ચાર રસ્તા ટાઉન હોલ ખાતેથી યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જે ડુગરવાડા ચોકડી સમાપન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના ગીતો, તિરંગા યાત્રામાં જોડાયેલા દરેકના હાથમાં તિરંગા સાથે વિદ્યાર્થીઓ અને નાગરિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજરોજ અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા શહેર ખાતે પ્રદેશના શ્રેષ્ઠ નેતૃત્વએ જે કાર્યક્રમ આપ્યો હતો, આખા ગુજરાતની અંદર યુવા મોરચો તેમજ સંગઠન દ્વારા દરેક શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સ્વરૂપે આજે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની અંદર મોડાસા તાલુકો અને મોડાસા શહેર દ્વારા અને યુવા મોરચો તમામ સંખ્યા દ્વારા અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક ઉપર ભવ્ય તિરંગા યાત્રા કરવામાં આવી હતી. આ તિરંગાની યાત્રાની અંદર ગુજરાત સરકારના મંત્રી અને મોડાસા વિધાનસભાના ધારાસભ્ય ભીખુસિંહજી પરમાર સાહેબ તેમજ સાબરકાંઠા અરવલ્લીના લોકપ્રિય સાંસદ શ્રી શોભનાબેન બારૈયા તેમજ સંગઠનના હોદ્દેદારો, યુવા મોરચાના કાર્યકર્તાઓ તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે મોડાસા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્વાતંત્ર્ય પર્વના દિવસની અંદર મોડાસા શહેરની અંદર આજે ભવ્ય તિરંગાથી મોડાસા શહેર રંગાઈ ગયું છે અને હર ઘર તિરંગાનું જે અભિયાન છે, ખૂબ સારી રીતે લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે અરવલ્લી જિલ્લા યુવા મોરચાનો તથા તમામ સંગઠનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.